કોંકણ રેલવે કૉર્પોરેશન લિમીટેડ દ્વારા ટીબી મોબાઈલ એક્સ-રે વાન ફાળવવામાં આવી. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સહિત જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરે લીલી ઝંડી આપી વાનનું પ્રસ્થાન કરાવ્યું. દાહોદ જિલ્લામાં દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ ટીબી માટે mobile X-ray van કોંકણ રેલવે કૉર્પોરેશન લિમિટેડના સીએસઆર ફંડ દ્વારા ફાળવવામાં આવી હતી. આ દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરના વરદ હસ્તે લીલી ઝંડી આપી એક્સરે વાનને પ્રસ્થાન કરાવ્યું હતું. દાહોદ જિલ્લામાં ટીબીના ઝડપ નિદાન નિયંત્રણ માટે એક મહત્વપૂર્ણ પગલું લેવાયું છે. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન અને દિશા સૂચન હેઠળ ટીબી રોગના નિદાન માટે ખાસ mobile X-ray van કોંકણ રેલવે કૉર્પોરેશન લિમિટેડના સીએસઆર ફંડના માધ્યમથી ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ એક્સરે વાન હવે તાલુકા અને ગ્રામ્ય વિસ્તારમાં જઈ લોકોના ઘરમાં નજીક જઈ તે સ્થળે જ ટીબીની તપાસ માટે ઉપલબ્ધ રહેશે. આ અભિયાન હેતુ છે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પણ સરળતાથી તથા ઝડપીથી સારવાર મેળવી માટે ઓળખાઈ શકે. જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું કે આગામી દિવસોમાં વાત નક્કી કરાયેલ આયુષ્યમાન આરોગ્ય મંદિર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જશે. સ્થાનિક આરોગ્ય કર્મચારી સાથે મળી પોઝિટિવ કેસનો ઝડપી શોધખોળ કરશે. આ કામગીરી કંપનીઓના સીએસઆર ફંડના સહયોગથી શક્ય બની છે, જે માટે કલેક્ટરશ્રીએ સહયોગી સંસ્થાઓનો આભાર માન્યો હતો. સાથે આવી કામગીરી માટે સતત સહયોગ આપવાની અપીલ કરી છે. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવત, જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડોક્ટર આર.ડી. પહાડિયા, જિલ્લા આરસીએચઓ અધિકારી શ્રી ડોક્ટર અશોક ડાભી, જિલ્લા પ્રોગ્રામ મેનેજર શ્રી વિશાલ ડામોર, આરબીએસકે નોડલ ડોક્ટર જપન પરમાર તથા અન્ય આરોગ્ય કર્મચારી હાજર રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.